જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાબુદાણાની ખીચડી બનાવી રહ્યા છીએ. તેના માટે આપણે એક બાઉલ સાબુદાણા લઈ લીધા છે, જેને એક આપણે તપેલીમાં લઈ નાખી દઈશું. હવે એને આપણે 2થી 3 પાણીએ ધોઈ નાખવાના છે. હવે આવું આ સફેદ પાણી થઈ ગયું છે. આ સ્ટાર્ચવાળું પાણી છે. જ્યાં સુધી આ સ્ટાર્ચ જતો ન રહે ત્યાં સુધી આપણે 2થી 3 વાર ધોવાનું છે. હવે એને પાણી ચેન્જ કરી નાખશું. હવે આપણા સાબુદાણા ધોવાઈ ગયા છે. હવે એમાં આપણે પાણી નાખીશું પલાળવા માટે. એ પાણી આપણે સાબુદાણાથી સેજ ઉપર રહે એટલું જ રાખવાનું છે, જેથી સાબુદાણા મસ્ત પલળી જશે અને એકદમ છૂટા છૂટા દાણા રહેશે. આપણે સાબુદાણાને 7થી 8 કલાક સુધી પલાળી રાખવાના છે. મિત્રો, હવે આપણે સાબુદાણા પલળી ગયા છે. તમે જોઈ શકો છો, સરસ એકદમ છૂટા છૂટા થયા છે. જુઓ, થયા છે ને સરસ. હવે આપણે એને વઘાર માટેની ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. લીલા મરચાં લીધા છે, આદું લીધું છે, લીંબુ લીધું છે એક, શીંગનો અધકચરો પાવડર લીધેલો છે, આખી શીંગ લીધેલી છે, બટેકા લીધેલા છે, કાચા બટેકા લીધેલા છે જેને કટ કરી લીધેલા છે, અને લીમડાના પાન. અને આ તો આપણે રેગ્યુલર જે મસાલા હોય એ જ છે. હવે એક આપણે પેન લીધેલું છે, તેમાં આપણે બે પાવડા જેટલું તેલ લઈશું. હવે આપણે એને તેલ ગરમ થવા દઈશું. પહેલાં આપણે એમાં શીંગ તળી લઈશું. હવે બ્રાઉન કલરની શીંગ થઈ ગઈ છે એટલે આપણે અલગ પ્લેટમાં લઈ લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં જીરું નાખીશું, હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું, હળદર નાખીશું 1 ચમચી જેટલી, મરચાં નાખીશું કટ કરેલા, આદુ નાખીશું. હવે એને સાતળી લઈશું મરચાંને સારી રીતે. મરચાં આપણે સતળાઈ ગયા છે. હવે એમાં બટેકા નાખી દઈશું.
હવે આપણે બટેકાને સાતળી લઈશું બરાબર રીતે. બટેકાને 5થી 7 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. હવે આપણા બટેકા ચડી ગયા છે, જે તમે જોઈ શકો છો. હવે આપણે એમાં નમક નાખી દઈશું સ્વાદ અનુસાર, થોડુંક ધાણા જીરું નાખી દઈશું. આપણે જે ક્રશ કરેલો સિંગનો ભૂકો હતો એ પણ નાખી દઈશું. એક લીંબુનો રસ છે એ આપણે નાખી દઈશું. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ શીંગ હતી તળેલી એ પણ નાખી દઈશું. ત્યારબાદ આપણે આ જે સાબુદાણા પલાળેલી રાખ્યા હતા એને નાખીશું એમાં. સરસ છૂટા છૂટા દાણા છે, તો જે તમે જોઈ શકો છો. ખીચડી બનતા પછી પણ આવી રીતે છૂટા જ રહેશે. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એને એકદમ સ્લો ગેસ પર 5 મિનિટ રહેવા દઈશું ઢાંકીને. 5 મિનિટ થઈ ગઈ છે હવે, અને આપણા સાબુદાણા પણ ટ્રાન્સપરન્ટ જેવા થઈ ગયા છે, જે તમે જોઈ શકો છો. એકદમ છૂટી સરસ દાણા દાણા જેવી થઈ છે ખીચડી. ધાણા નાખીને આપણે હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણી ખીચડી તૈયાર થઈને સર્વિંગ પ્લેટમાં આવી ગઈ છે, જે તમે જોઈ શકો છો. બહુ જ મસ્ત લાગે છે ખાટી તીખી sabudana khichdi. તમે પણ ઘરે બનાવજો, ટ્રાય કરજો મારી રેસીપી જોઈને. પછી ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.